નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા એલસીબી પોલીસને મોટી સફળતા મળવા પામી છે. બાતમીના આધારે વિદેશી શરાબ ભરીને જતી એક એલપીજી ટેન્કર ઝડપી પાડી છે. આ ટેન્કરમાં ગેસ કટરથી ઢાંકણું કટિંગ કરવાની ફરજ પડી હતી, જ્યારે ટેન્કરની અંદર અગિયારસો એકત્રીસ વિદેશી શરાબની પેટીઓ મળી આવી હતી. સમગ્ર કાર્યવાહીમાં પોલીસે એક કરોડ તોતેર લાખ ત્રેપન હજાર ચારસો અઠ્યાસીની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો અને ટેન્કર મળીને એક કરોડ અઠ્યાસી લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સાપા ગામની સીમા મુંબઈ દિલ્હી હાઈવે પર મુંબઈથી દિલ્હી તરફ જતા માર્ગ પર એક ટેન્કરમાં વિદેશી શરાબ લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે ટેન્કરને કોર્ડન કરી ઝડપી પાડી હતી. ટેન્કરની અંદર વિદેશી શરાબની પેટીઓ જણાઈ આવી હતી. પોલીસે ટેન્કરને ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ અંદર પ્રવેશવાનો કોઈ રસ્તો નહીં મળતા આખરે ફાયર બ્રિગેડને હાજર રાખી ગેસ કટરની મદદ લેવામાં આવી હતી. આખરે ભારે જહેમત લગભગ વીસ હજાર ત્રણસો ચાલીસ જેટલા શરાબની બોટલો ટેન્કરમાંથી બહાર કાઢવામાં આવી હતી. સમગ્ર કાર્યવાહીમાં પોલીસે ડ્રાઈવર ફગલુરામ ઉમારામ જટ, રહે રાજસ્થાનની ધરપકડ કરી શરાબનો જથ્થો મોકલનાર તેમજ મંગાવનાર વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.